સુરતના ડીંડોલી વિસ્તારમાં ગત રાત્રે એક ચોંકાવનારી ઘટના બની છે. મલ્હાર ચા કોર્નર પર અસામાજિક તત્વોએ તોડફોડ અને પથ્થરમારો કર્યો છે. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલ મલ્હાર ચા કોર્નર પર ગત રાત્રે લગભગ 3 વાગ્યાના અરસામાં અસામાજિક તત્વોએ ભારે હોબાળો મચાવ્યો હતો. CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેટલાક લોકો હાથમાં ચપ્પુ અને દંડા લઈને ચાની દુકાનમાં ઘૂસી રહ્યા છે અને તોડફોડ કરી રહ્યા છે. તેમણે દુકાનના કાચ અને અન્ય સામાનને નુકસાન પહોંચાડ્યું હતું અને પથ્થરમારો પણ કર્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, આ અસામાજિક તત્વો લૂંટના ઈરાદે દુકાનમાં ઘૂસ્યા હોવાની આશંકા છે. જોકે દુકાનમાંથી કોઈ કિંમતી વસ્તુઓ ચોરી થઈ છે કે કેમ તે અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ મળી નથી. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે. આ ઘટનાના CCTV footage social media પર વાયરલ થઈ રહ્યા છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે આ ઘટનામાં સંડોવાયેલા તમામ આરોપીઓને તાત્કાલિક પકડીને કડક કાર્યવાહી કરવામાં આવે. હાલમાં પોલીસ CCTV ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરવાના પ્રયાસો કરી રહી છે અને આ ઘટના પાછળનું સાચું કારણ જાણવા માટે તપાસ ચલાવી રહી છે.